હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરા ખાતે યોજાયેલ વાડો કપ કરાટે ચેમ્પિયનશિપમાં દાહોદના કરાટે સ્પર્ધકોએ ત્રણ ગોલ્ડ, સાત સિલ્વર, એક બ્રોન્ઝ મેડલ મેળવી દાહોદનું ગૌરવ વધાર્યું છે. ગોધરા ખાતે શ્રી સ્વામિનારાયણ ગાદી ઇન્ટરનેશનલ ટેકનો સ્કૂલ પરિસરમાં વાડો કરાટે ફાઉન્ડેશન ઇન્ડિયા દ્વારા વાડો કપ બે હજાર ચોવીસ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં Gujarat ના અલગ અલગ જિલ્લામાંથી કરાટે સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં દાહોદના ગોજ્યુ કરાટે નિષ્ણાંત રવિન્દ્ર ભગતના માર્ગદર્શનમાં તાલીમ લીધેલ કરાટે સ્પર્ધકો રેવા ત્રિપાઠી gold medal, Duvash Naiya gold medal, Ayan Patel gold medal, Prayag Patel silver medal, Pushkar Damor silver medal, Rajveer Damor silver medal, Vedant Mishra silver medal, Yashi Mishra silver medal, Mahi Higand silver medal, Jiya Rambhapurwala silver medal, Ramveer Damor bronze medal મેળવ્યો હતો અને કરાટેમાં દાહોદનું ગૌરવ વધાર્યું છે.
અ, રવિવારના રોજ અ, ગોધરા ખાતે વાડો કપ અ, રાજ્યકક્ષાની ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં દાહોદ ગોજુરયુ કરાટે ફેડરેશન અ, ની ટીમે ભાગ લીધો હતો, જેમાં બાળકોએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી અ, ત્રણ ગોલ્ડ મેડલ, છ સિલ્વર મેડલ અને એક બ્રોન્ઝ મેડલ મેળવી દાહોદનું ગૌરવ વધાર્યું હતું.
Good evening everyone. My name is Reva Tripathi. मैं कराटे जाती हूँ। मुझे कराटे स्ट्रॉन्ग और फ्लेक्सिबल बनाते हैं। मैं अपनी रक्षा खुद कर सकती हूँ। Thank you.